જો શેરા શેકું છું. મારા મમ્મીને કીધું એને કઈ શેક દીધા નહીં, એવું શેકું છું, જોઈ લો. તો આ એક આડી મૂકી.
શેકે મમ્મી દીકરો શેકી છે, પાછા વળી ગયા કે હું શેકું છું.
તે તો ના પાડીને પાછી આવી ગઈ. હાલો આ ખાઈ જાઓ.
મજા આવશે ને ખાવાની સેવા. જો કેટલા બધા છે. એમ કરવા નખરા ન કરે કે ના બળી હવે આગળ શેકાઈ જાહે, પછી હાર્દિકભાઈ ખાવા મળશે. હા,
જવાબ ખાસો ખાવ છું સેજો.
ખાસા નહીં, આ શેકાય છે હો. બહુ ઉતાવળ કરમાં આગળ શેકાઈ જાય હો.
ઓ તો તોય ખાય વા તો એટલે હું ખાય એટલા અદૈલો હતા.
ખાસા ખાય તું?
હા, જવું શેરા શેકું છું. મારી મમ્મીને કીધું એને ના પાડી તે હું શેકું.
એવું છે, તમારો વારો આવી ગયો ભાઈ શેકવાનો.
હા
બહુ ભાવે છે ને
હા,
વાળવાનું હે ને ધ્યાનથી તવી
એમથી વડે લાવો લાવો, હું વાડે લાવો.
તો શેકાવા માંડ્યા છે.
તમને તે તો ના પાડી, લાવો.
એના બળી જાય આગોરે છે. નહીં નહીં નહીં, આગોરે
તે તો ના પાડી. એ
ખાના શું થાય છે?
હા, શેરા શેકું.
શીડા શેકશો?
હા, મારી મમ્મીને કીધું એ કઈ ના પાડી એટલે હું શેકું.
ઓહો, બિચારાને કોઈ શેકી નથી દેતું કા? હાલો હાલો, વાળવા તો મળો, તવી તો લઈને નકર બળી જાય. વાળતાય નથી આવડતું. હાર્દિકભાઈના શીણા શેકાય છે, થોડાક શેકાઈ ગયા છે, આગળ શેકાઈ જાય ને પછી જો હાર્દિકભાઈ અહીંયા આટા મારે છે, શીણાની વાટ જોવે છે, કઈએ શેકાય મમ્મી, આમથી આમ ઘુરિયું લે છે.
મમ્મી મીઠું ને મીઠું નહીં ભૂખ લાગી.
એવું છે.
મને ભૂખ લાગી.
શીણા શેકાવાની તૈયારી
હાલો તમે મીઠું ખાવું છે ને? હાલો આ
થોડીક રહી બાકી, હવે
હે
આગળ શેકાઈ જાય હો. હવે ઘડીક બે જાય હેઠો.
આ મને મીઠું નહીં ભૂખ લાગી.
હે,
મને મીઠું નહીં ભૂખ લાગી.
તને ભૂખ લાગી?
હા, બે ને ભૂખ લાગી. હાલો મીઠું આપણે જઈશું.
શીણા કોઈએ મોકલ્યા ભાઈ?
હા બાય. હાલો મીઠું, હાલો આપણે ખાવા. હાલો આપણે ખાવા. જો મારા મીઠું લઈ આવો, એને ભૂખ લાગી ને મને લાગી એટલે હા, બે ને ભૂખ લાગી.
બે પોગી જાય એમને ખાવા.
હેઠો પે લાકડીએ.
હજી વાર લાગશે હો ભાઈ, થોડા થોડા લીલા લીલા દેખાય છે હજી આમાં. બોલો જો.
શીરાની વાતે છે, અમે બેને ભૂખ લાગી તે શીરાની વાતે બોલ.
એવું છે.
નીંદના.
લે આય મોઢું બળી જાય. આ ગવ્યો ચાલ આગળ આવે બાર.
મમ્મી મમ્મી એને મને ને મીઠું ને ભૂખ લાગી હતી ને તે શીરા શેકાઈ ગયા તે અમે બે ખાઈ.
હા હા,
મેં શીરા શેક્યા એટલે.
એવું છે.
હા, તું તો મારી ફાઈ બેઠી હતી.
હે મીઠું ને તો દે ભાઈ પેલી ડીશમાં હતું તો એકલો એકલો ખાવા માંડ્યો, એટલી બધી ઉતાવળ થઈ ગઈ છે. બહુ ભાવે કા?
દાવ
હા દે ને ફોલીને ડીશમાં દે. જો તારી હામું જોવે છે એ કયું ન
આલે આલે આ દીવું
દે, એક દાણો દે, એમ નો કરાય કાના.
બે દાડા દઉં. હા, ઉની દે.
કેમ?
એ ભલા ભૂખડે તો એને હારું હારું પડ્યું છે ડીશમાં.
થોડાક તો દે મારો દીકરો. બસ હવે આ બાજુ વહી એટલે હેઠો ઉતરી જાય.
ના ના,
બસ તું ત્યાં બેસી જા.
આમ હામું કોઈ નહીં જોતો, નકર નહીં ખાય.
હા
આજે નજરથી જોજો.
હમ
ગીતા મીઠું.
હાર્દિકભાઈ તમે તો ચાલુ કરી દીધું ચણા ખાવાનું.
હા હા
બહુ ઉતાવળા હો.
હા
એકલો એકલો ખાશો, મીઠું ને તો દે.
હા
બે દે
બોની આઈ નહીં
દે, એને ન ખાવું હોય. આગળ તો મીઠું લઈને આવ્યો તો.
નહીં ખા.
હા હવે સેજ આ બાજુ હરી જાય એટલે એ આવી જાય.
હાલો હાલો હઈ ગયા.
બા એટલે તું બે જા.
મારા હાલમાં હતા એ તો કાલના દીધેલા હતા.
હે જઈ પગી ગયો.
એ તો મારા.
હામું નહીં જવાનું, પાછો વયો ગયો. હામું નહીં જવાનું, એને તારી કરતા બહુ શરમ લાગે કા?
હા, ગમે એ આપીને હા હું જોઈને એટલે એનું આવે વાતો એની કરીને તો એનું આવે. આજે નથી જોતો, નકર ઈ નહીં ખાય મારું તો એ બુટલું ભૂસું રે.
એવું છે.
હા, કાઢી જા ખાવાનું મારું પારું.
હામું તો ને પાછો વયો જાય.
એ આપલી ધ્યાન રાખે, એ ખાવામાં નો ધ્યાન લાગે.
સૈના હારા હે કાણા ભાઈ?
હા,
હમ
હું છેકા, તું તો ફાહે બેઠી હતી.
હે.
મેં છેકા. હાલો.
લે લે.
એમ કે હજી દે મને.
હા.
ઉપર પક્ષી બોલે ને ઉપર એ તે બોલે.
એમ નહીં, એટલામાં નહીં, એટલાની વધારે દે એમ કે. તો ડીશમાં.
એમ નહીં કેતા, ઉપર પક્ષી બોલે ને તે કે ધરવા પક્ષી.
હમ એટલા નહીં.
હાલો, ફોફા ઉછરીને દેવ. અને એ ફોફા ઉછરી રાખે છે. હાલે.
દે દે હજી.
સાતીન દેવ.
હા, દે.
સાતીન દે. હાલે, ખાઈ લે દે, ખાઈ લે દે.
તારું નથી ખાવું એમ કે.
ઉડો નથી, ઉડો થાય પછી તો ખાઈ જ જાય, બીજું ન હોય ત્યારે.
ભૂકો હાથે ખાય.
આ જો ફોફું છે.
હમ ફોફું લા ખાશો. મોજ પડી ગઈ કા સડા ખાવાની ધાબે?
હા,
મજા આવે છે ને?
અમે પ્રેમ ના કરે એવા આયા.
હે.
સદા ખાશે ને એ પ્રેમનું ચાલુ છે. આપણું ઘર તો આમ આખું છે. હમણાં હમણાં બધા એના જય શ્રી કૃષ્ણ. તમે સિરા શેકા છે ને જો મારી શહેરમાં છે ને બધું જોજો. તો આવડા સીરાનો છે ને આખો વિડીયો છે એ જોજો ને જોજો, કોમેન્ટ કરજો. હું તો ખાઉં છું. મારા મીઠું દીધા છે, જોજો.
હા.